નમસ્કાર મિત્રો આ વિડીયો હું તમને જણાવીશ કે નવા ખેતીવાડી કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો ચાલો જાણીએ સૌપ્રથમ પ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો જીબી ગુરુ એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે જીબી ગુરુ ડોટ ઇન એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે જેની અંદર તમને અલગ અલગ ઘણી બધી માહિતી જોવા મળશે હવે ખેતીવાડીના કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે જાણવા માટે અહીં સર્ચ બટન ઉપર ક્લિક કરો અને અહીં ટાઈપ કરો પીજીવીસીએલ ન્યૂ એજી કનેક્શન ડોક્યુમેન્ટ પછી સર્ચ ઉપર ક્લિક કરો એટલે આ રીતે પ્રથમ આર્ટિકલ આવી જશે ના નવા ખેતીવાડી કનેક્શન માટેના ડોક્યુમેન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે હવે નીચે સ્ક્રોલ કરો એટલે અહીં આપેલ છે કે ડોક્યુમેન્ટ તો ચાલો જાણીએ એક પછી એક છે અરજી ફોર્મ ફોર્મ જેની અંદર માહિતી ભરવાની રહેશે અને ગ્રાહકનો ફોટો અને ગ્રાહકની સહી કરવાની રહેશે પછી બીજું છે નવા સાત બાર આઠ અને છ નંબર હકપત્ર એટલે કે ઉત્તરોત્તર નોંધ તેની જરૂર પડશે તે પણ નવા કઢવેલ હોવા જોઈએ લેટેસ્ટ છ મહિનાથી જૂના હશે તો તે નહીં ચાલે પછી ત્રીજું છે સોળ નંબર પાણીપત્રનો દાખલો જે તમને મંત્રી પાસેથી મળશે જેમાં દર્શાવેલ હશે કે તમારે પાણીનો સ્ત્રોત કયો છે કૂવો છે કે બોર છે તો તેના માટે સોળ નંબરના દાખલાની જરૂર પડશે પછી ચોથું છે જો જમીનમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો બાકીના ભાગીદારોનું નોટોરાઈઝ સંમતિપત્ર રૂપીસ ના સ્ટેમ્પ પેપર ઉપર તેની જરૂર પડશે એટલે કે જો સાત માં એક કરતાં વધુ ભાગીદાર હોય તો તે જેના નામે કનેક્શન લેવાનું છે તેના સિવાય જેટલા નામ હોય તેની સંમતિ ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઈઝ કરેલી જોશે જે તમે કોઈ પણ વકીલ પાસે જશો એટલે તે તમને સંમતિ બનાવી દેશે અને હાલમાં એક નવો સર્ક્યુલર આવે છે જેમાં ભાગીદારોની સંમતિની જરૂર નહીં પડે અને જેના નામે કનેક્શન લેવું છે તેને ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર સેલ્ફ ડિક્લેરેશન દેવાનું રહેશે જેના માટે હું ટૂંક સમયમાં વિડીયો બનાવીશ અને તેના માટેનું ફોર્મ પણ મારી પાસે છે તો એ તે ફોર્મ પણ હું તમને આપી દઈશ કે કઈ રીતે કરવું તો તે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કરી અને તમે નવું કનેક્શન લઈ શકશો હવે પછી હે ફોટો ઓળખનો પુરાવો એટલે કે ફોટો પ્રૂફ કોઈ પણ એક નીચેનામાંથી જરૂર પડશે જેમ કે આધાર કાર્ડ પાન કાર્ડ ચૂંટણી કાર્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ પાસપોર્ટ વગેરે તેમાંથી કોઈ પણ એકની જરૂર પડશે ગવર્મેન્ટ માન્ય પછી છઠ્ઠું હે બાજુમાં આવતા ખેતીવાડી લાઈટ બિલની કોપી અથવા ગ્રાહક નંબર એટલે કે તમારા બાજુવાળાનું લાઈટ જેને બાજુમાં વાડી હોય અને તેને લાઈટ બિલ આવતું હોય તો તેના લાઈટ બિલની કોપીની જરૂર પડશે અથવા તો તેના ગ્રાહક નંબરની જરૂર પડશે પછી એ 7મો સાત 12 ના દાખલામાં સંયુક્ત ભાગીદારીવાળા કૂવાની એન્ટ્રી હોય તો બાકીના ભાગીદારોનું રૂપિયા 300 ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ પત્ર એટલે કે જો કૂવામાં એક કરતાં વધુ ભાગીદારોનો ભાગ હોય તો જેના નામે કનેક્શન લેવાનું છે તેના ના સિવાય જેટલા પણ ભાગીદાર હોય તેની સંમતિ જોશે છે ના સ્ટેમ્પ પેપર ઉપર તો આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે નવા ખેતીવાડી કનેક્શન લેવા માટે પ્રશ્ન હોય તો જણાવી શકો છો અને અમારા વોટસઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અમારો હોમ પેજ ગુરુ ઉપર અહીં લિંક આપેલ છે જોઈન અવર ત્યાં તમને અલગ અલગ કંપની ગ્રુપ આપેલ છે તમારે જે પણ કંપની લાગતી હોય તે ગ્રુપ ઉપર ક્લિક કરી અને તમે ત્યાંથી અમારા વોટ્સઅપ ચેન અંદર જોઈન થઈ શકશો તો જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો બીજા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ જીબી ગુરુ ને સબસ્ક્રાઈબ કરો અને અમારી વેબસાઇટ જીબી ગુરુ ડોટ ઇન વિઝિટ કરો થેન્ક યુ